બાળપણમાં જ્યારે સ્વાદ ઓળખતા શીખવતા ત્યારે કહેતા ખાટી આમલી, મીઠો ગોળ અને કડવા કારેલા. ત્યારથી જ મને એમ લાગતું કે કારેલા તો કડવા જ હોય, એટલે તેનું શાક પણ એમ થતું કે કડવું શાક જ હશે. પણ મમ્મી કાયમ ફોર્સ કરીને કે એકવાર ચાખી જો. હું પણ ના ના પાડતા પાડતા કારેલા ખાવા જ લાગી. મમ્મી તો ખબર નહીં શું જાદુ કરતી કે કારેલા બિલકુલ પણ કડવા ના લાગતા. તો ચાલો આપણે બનાવીએ કારેલાનું શાક, જે બિલકુલ પણ કડવું નથી લાગતું. આ રેસીપી મારા ઘરની છે તો સામગ્રી પણ ઘરની જ હશે. ખૂબ જ ટેસ્ટી રેસીપી બનાવીને તૈયાર કરીશું. હેલો ફ્રેન્ડ્સ, હું તૃષા, Trusha's Recipes ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. મેં અહીંયા લગભગ અઢીસો ગ્રામ જેવા કારેલા લઈ લીધા છે. તેને મેં પહેલેથી જ વોશ કરીને રાખ્યા છે. કારેલાનો આગળ અને પાછળનો થોડો થોડો ભાગ કાપી લઈશું. આવી જ રીતે પતલી પતલી સ્લાઇસમાં કાપી લઈશું. આપણે કારેલાને બે રીતે બનાવી શકીએ છીએ. જેવી રીતે હું કાપી રહી છું તેવી રીતે છોતરાની સાથે, અને બીજી રીત એ છે કે તમે છોતરા ઉતારીને પણ બનાવી શકો. પણ જો તમે મારી ટિપ્સ અને ટ્રિક્સ ફોલો કરીને કારેલા બનાવશો તો એ બિલકુલ પણ કડવા નહીં લાગે. તમને કટિંગ કરેલા કારેલાનો રંગ કેટલો સરસ લાગી રહ્યો છે. મને તો ઉનાળામાં ખાસ કરીને કારેલાના શાકને કેરીના રસની સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. બધા જ કારેલા પતલી પતલી સ્લાઇસમાં કપાઈ ગયા છે. અહીંયા કેટલાક કારેલાના બીજ થોડા કડક છે તો તેને આપણે નીકાળી લઈશું અને જે સોફ્ટ છે તેને રહેવા દઈશું. જો તમે મારી ટિપ્સ અને ટ્રિક્સ ફોલો કરીને બનાવશો તો બીજની સાથે પણ તમને જરા પણ કડવું નહીં લાગે. હવે આપણે કારેલામાંની કડવાશ દૂર કરીશું. તેના માટે કારેલાને એક પ્લેટમાં લઈ લઈશું. કારેલાની કડવાશ દૂર કરવા બે સ્ટેપમાં કરીશું. પહેલા સ્ટેપમાં કારેલામાં એકથી બે ચમચી જેટલું મીઠું નાખીશું. અહીં મીઠાનું પ્રમાણ થોડું વધારે જ રાખો. મીઠાને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે બીજા સ્ટેપમાં નાખીશું અડધા લીંબુનો રસ. તેને પણ હવે મિક્સ કરી લઈશું. લીંબુ અને મીઠું નાખવાથી કારેલાની અંદરનું કડવાપણું દૂર થઈ જશે. આ એક ખૂબ સરસ ટિપ્સ છે. આને તમે યાદ રાખશો તો કારેલા ક્યારે પણ તમને કડવા નહીં લાગે. હવે કારેલાને ઢાંકીને લગભગ અડધો કલાક જેવું રેસ્ટ આપીશું. કારેલાને આપણે રૂમ ટેમ્પરેચર પર જ મૂકીશું, તેને ફ્રીજમાં મૂકવાની જરૂર નથી. જો તમારે ત્યાં તડકો આવતો હોય તો તમે ત્યાં પણ મૂકી શકો છો. અડધા કલાક જેવું થઈ ગયું છે અને કારેલામાંથી મીઠાનું પાણી વળી ગયું છે.
કારેલામાંથી મીઠાનું પાણી છૂટવા લાગ્યું છે. કારેલામાંથી થોડા થોડા કારેલા હાથમાં લઈ તેનું પાણી નીચોવી લેવાનું છે, જેવી રીતે હું નીચવી રહી છું. આવી જ રીતે નીચવીને કારેલાને એક બાઉલમાં લઈ લઈશું. કડવું પાણી કાઢી લેવાથી કારેલા બિલકુલ પણ કડવા નહીં બને. હવે કારેલાને એક ચાળણીમાં લઈ લઈશું અને કારેલાને સાફ પાણીથી ધોઈ લઈશું, જેનાથી એક્સ્ટ્રા મીઠું અને કડવાશ બંને નીકળી જશે. મસળી મસળીને કારેલાને ધોઈને નિતારી લઈશું. હવે લઈશું એક પેન. પેનમાં આપણે કારેલા ફ્રાય કરીશું. ફ્રાય કરવા માટે એક મોટી ચમચી જેટલું તેલ લીધું છે મેં. જેવું તેલ ગરમ થશે તેમ આપણે એક ટીસ્પૂન જીરું, એક ટીસ્પૂન વરિયાળી. વરિયાળીથી કારેલામાં એક સરસ ટેસ્ટ આવે છે અને સાથે જ થોડી હિંગ નાખીશું. બધું જ એકવાર તતડી જાય એટલે નાખીશું કારેલા. કારેલાને આપણે મીડિયમ હાઈ ફ્લેમ પર જ પકાવીશું. કારેલામાં વરિયાળી નાખવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. કારેલા અને વરિયાળીનું કોમ્બિનેશન જ એક ખૂબ સરસ છે. આપણે વચ્ચે વચ્ચે કારેલાને મિક્સ કરતાં કરતાં ફ્રાય કરીશું. ગેસની આંચ મીડિયમ હાઈ પર જ રાખીશું, કારણ કે કારેલામાં પાણીનું પ્રમાણ હજી થોડું વધુ છે, તેથી કારેલા સરસ ફ્રાય થાય. જ્યાં સુધી કારેલા ફ્રાય થાય છે ત્યાં સુધી આપણે ડુંગળીનું કટિંગ કરી લઈએ. તમે જોઈ શકો છો કે મેં અહીંયા બે મીડિયમ સાઇઝની છોલીને ડુંગળી લીધેલી છે. ડુંગળીને થોડી થિકનેસ સાથે જ કાપી લઈશું. ડુંગળીમાં હલકી મીઠાશ હોય છે, જે કારેલામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે અહીં ડુંગળીનું પ્રમાણ વધારી પણ શકો છો. સાથે સાથે કારેલાને પણ મિક્સ કરતા જઈ પકાવી લઈશું.
ડુંગળીની કટિંગ થઈ ગઈ છે. હવે નાખીશું થોડા મસાલા. એ ગેસને સ્લો કરીને નાખીશું. ઘરનું જમવાનું હોય તો મસાલા પણ રૂટીન જ હોય. તેના માટે એક ટીસ્પૂન મરચું, એક ટીસ્પૂન ધાણા જીરું અને હાફ ટીસ્પૂન જેવો હળદર પાવડર નાખીશું. થોડું સંચર અને થોડું મીઠું નાખીશું. મીઠાનું પ્રમાણ અહીંયા થોડું જ રાખ. ગેસને સ્લો ફ્લેમ પર રાખીને બધા મસાલાને સારી રીતે મિક્સ કરી એક મિનિટ જેવું પકાવી લઈશું. ધીરે ધીરે મિક્સ કરી લઈશું. મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે અહીંયા કારેલા થોડા કોરા કોરા લાગે છે. તો હવે તેને મોઇશ્ચર આપવા આપણે કટિંગ કરેલી ડુંગળી નાખીશું અને સાથે જ લીલા મરચાં. ડુંગળી અને મરચાં સારી રીતે મિક્સ કરી લઈશું. હવે તેને ઢાંકીને સીજવા દઈશું. આમ તો શાક લગભગ બનવા જ આવ્યું છે. હવે ડુંગળીનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને પકાવી લઈશું. લગભગ બે મિનિટ જેવું તેને ઢાંકીને પકાવીશું. બે મિનિટ થઈ ગઈ, એકવાર ચેક કરી લઈશું. હવે તેમાં ખટાશ ઉમેરવા એક ટીસ્પૂન જેવું આમચૂર પાવડર નાખીશું અને ફરીથી મિક્સ કરીને બે મિનિટ જેવું પકાવી લઈશું. ટોટલ આપણે પાંચ મિનિટ જેવું શાકને સીજવા દીધું. તો હવે તૈયાર છે બિલકુલ કડવું નહીં, ચટપટું મસાલેદાર કારેલાનું શાક. તો એને આપણે સર્વિંગ બાઉલમાં લઈ લઈશું.
હવે કરીએ તેનું પ્લેટિંગ. મેં અહીંયા રોટલી સાથે તેને સર્વ કર્યું છે. તમે આને પરોઠા અથવા દાળ ભાત સાથે પણ સર્વ કરી શકો છો. તો તમને અમારી રેસીપી પસંદ આવે તો અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલો. Thank you for watching our recipe.